નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, તેને લઈને સમાચાર મેળવીશું. આ સાથે આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ વધારે પ્રમાણમાં અસર કરી રહી છે, જેના કારણે ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ભારે વરસાદ જોવા મળશે. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ સામાન્યથી લઈને મધ્યમ પ્રકારનો વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે ખૂબ જ ભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. મિત્રો, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો આજે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો ભરૂચ, નવસારી, સુરત, ડાંગ, તાપી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં અતિભારે વરસાદ પડશે. જ્યારે નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, આણંદ તેમજ પંચમહાલ, દાહોદ અને મહીસાગર આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે અરવલ્લી જિલ્લામાં પણ આજે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, સૌરાષ્ટ્રમાં આજે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, સુરેન્દ્રનગર અને મોરબી આ જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો, ગઈકાલે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદ નોંધાયો હતો. ગઈકાલે મિત્રો, સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડ્યો હતો. ત્યારે ગઈકાલે ભાવનગર જિલ્લામાં પણ ભારે વરસાદ જોવા મળ્યો હતો, જેનાથી કેટલાક વિસ્તારોમાં વાવણી નથી થઈ તે વિસ્તારોમાં વાવણી થઈ ગઈ છે. આમ મિત્રો, વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. ગઈકાલે ભાવનગરમાં વિવિધ જિલ્લાઓ, વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો, ભાવનગર જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં પણ ગઈકાલે ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો હતો.
તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.